લોન પણથી તારી લક à phunem Lapo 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 em chết Phúc a rêu. Yeah, what can what Okay, hello, okay. Sunday.

હું તો પછી ગાડી લઈને જોવા આવ્યો કે એલો મુકુ ખેતરમાં ખેતી જેવી થાય છે એ તો જોતો આવું કે બીજો આ મજૂર કોમ કરતો તે પેક બેક હા પાર્ટી પાર્ટી ગાડી હારું ખબર ના પડે

Inggris daru apa Ya. Complete Hai. Hey. Hmm. kami cuy <tuk> mana oleh.

અને ઇંગ્લિશ કમી ના જો અને ઉપાડી ના હોય તો નહી દેજે પણ દેખી માં આપડી દેખી માં હું આવો ન ચાવો ન મારા એકલા ઉપર છે અરે હું ટેકો કરું પેલું છોકરો તો જીવ આ છોકરા માં છોકરા માં વા વા પડી રે અબો હા અબો એટલે હું કરી દે એમ હું જઉં છું એ હા બરાબર હા આવ પડી વા જોજો ગાડી

કોઈ સમજણ જ નહીં પડતી મારો બેટો બે વર્ષે શેતર તો હું આવ્યો આ જેના કારણે હું મેટી ગેટી થઈને ફરું મારો વર્ષો શું હશે ભાઈ બંધ મારો ભાવો અરે ભાઈ હા આવો શું કહો આપડે

અરે તું એ મને સંસ ના તું કીધું કે દારૂ બારું ના પીએ તે જો મજૂરી કરું યાર

દારૂ બધું ખોયું એટલે તમે દારૂ કદી પીતા નહીં ન કહો અમે છેતર ખોયું બહેરું ખોયું છોકરો ખોયો જમીન ખોઈ બોર ખોયા એટલે આ બધા ધંધા નહીં કરવાના અને બધા જ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે કોઈ દારૂ પીશો નહીં કોઈ નશો કરશો નહીં કેમ કે બધું વેર વિખેર થઈ જાય એટલા માટે નમ્ર વિનંતી છે અને આ વિડીયો અમે એક સલાહ માટે જ બનાવ્યો છે એટલે બધા જ મારા ભાઈઓ મિત્રોને વિનંતી છે કે કોઈ દારૂ પીશો નહીં હા મિત્રો જય માતાજી જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય અને આ વિડીયો પરથી તમારા ઘરમાં કે તમને કોઈને પણ કોઈ નવીનતા કે સારું કરવાનું ઈચ્છા થાય તો આ વિડીયોને ચોક્કસ અમારો તમે જોજો અને નિહારજો પ્લસ કે આ વિડીયો તમને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું પૂછ્યો નહીં અને